દવેનું સ્વાગત મફતભાઈ વોરા કરશે. રાજાનું સ્વાગત ટીકુભાઈ કરશે અને નિખિલભાઈ પટેલ. છે એનું સ્વાગત હિતેશભાઈનું સ્વાગત. આપણો કિંમતી સમય.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા સૌ હિન્દુ મુસ્લિમ આગેવાન મિત્રો, માતાઓ અને બહેનો, આ કાર્યક્રમને જેને વિચાર પણ આવ્યો હશે એ વિચાર ખરેખર ખૂબ સુંદર વિચાર. આ વિચારની અત્યારે ખૂબ જરૂર છે. સાહેબ, તમને બીજી વાતનો અભિનંદન એવું આપું છું કે તમે કોમી એખલાસનો કાર્યક્રમ રાખ્યો. હિન્દુ મુસ્લિમ ભાઈઓ ને ભેગા કરવા માટે તમે આ કાર્યક્રમ રાખ્યો, પણ સાથે સાથે બંને રાજકીય પક્ષના આગેવાનોને એક મંચ પર લાવવાનો જે તમે કાર્યક્રમ કર્યો એ પણ અભિનંદન સાથે.